હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજસ્થાની સ્ટાઇલ ડુંગળી પાપડનું શાક બનાવશું. એના માટે મેં એક પ્લેટમાં 5 નંગ જેટલા મેં અડદના પાપડ લઈ લીધા છે. હવે આપણે પહેલે એને નાના નાના ટુકડા કરી લેશું. આવી રીતે હું બધા જ ટુકડા કરી લઈશ અને આના બહુ સાવ નાના પીસ નથી કરવાના, એટલા જ આપણે મોટા પીસ એના રાખવાના છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 5 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે એક તમાલપત્ર, એક તજનો ટુકડો, 2 લવિંગ, 1 ચમચી જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 5 ટીસ્પૂન જેટલી હિંગ. હવે બધા જ આપણે ખડા મસાલાને સાતળી લેશું. હવે મેં 1 કપ જેટલી મેં આ ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું કૂક કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે આપણે એને ગોલ્ડન બ્રાઉન સુધી એને કૂક કરી લઈશ. આદુની પેસ્ટ પણ આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 1 નંગ જેટલું લીલા મરચાં, આ મેં તીખા લીલા મરચાં લીધા છે. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. હવે મેં અડધા કપ જેટલા મેં ટમેટાં લઈ લીધા છે. હવે હું સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરીશ, અડધી ટીસ્પૂન જેટલું. હવે ટમેટાં કૂક થાય ત્યાં સુધી એને હું સતત હલાવ્યા કરીશ. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા કરશું. પોણી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરી લઈશ. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે મેં 1 કપ જેટલું મેં આ પાણી લઈ લીધું છે. હવે આપણે પાણીને એડ કરી દઈશું. હવે પાણીને હું ઉકળવા દઈશ. પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે પાપડ એડ કરી દઈશું. પાપડને આપણે જમવા બેસવાના હોય ત્યારે જ આપણે ઉકળતા પાણીમાં એડ કરવાનું છે. હવે 5 મિનિટ એને હું ઉકાળી લઈશ. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. બધું જ આપણે મિક્સ કરી લઈશું. રાજસ્થાની સ્ટાઇલ આપણું ડુંગળી પાપડનું શાક તૈયાર થઈ ગયું છે. એકવાર મારી રીતે જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે નવી રીતે બનાવ્યું છે. હવે આપણે ફ્રેન્ડ્સ ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. આપણું રાજસ્થાની સ્ટાઇલ ડુંગળી પાપડનું શાક તૈયાર થઈ ગયું છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. ડુંગળી પાપડનું શાક તમે ખીચડી, રોટલી અને પરોઠા સાથે પણ તમે ખાઈ શકો છો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રાજસ્થાની સ્ટાઇલ ડુંગળી પાપડનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.